Gujarat માં સતત છ દિવસ માવઠાના એંધાણ, પરેશ ગોસ્વામીએ તારીખ અને વિસ્તારો સાથે કરી છે આગાહી. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ Gujarat માં માવઠા અંગેની આગાહી કરી છે. તો જાણીએ પરેશ ગોસ્વામીએ કઈ તારીખે અને કયા કયા વિસ્તારોમાં માવઠું થવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. કારણ કે એક નહીં, બે નહીં, છ દિવસ સુધી માવઠાની શક્યતા જે છે તે દર્શાવવામાં આવી રહી છે. ન માત્ર paresh goswami સાહેબ, પરંતુ paresh goswami સાહેબની સાથે સાથે ambalal_patel અને havaman vibhag દ્વારા પણ વરસાદને લઈને, એટલે કે કમોસમી વરસાદને લઈને, માવઠાને લઈને આગાહી કરાઈ છે. તો આ વિડીયોમાં ખાસ આપણે ત્રણેય નિષ્ણાતો એટલે કે havaman vibhag, paresh goswami અને અંબાલાલ પટેલની આગાહી વિશે જાણવાનું છે. તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો. જો તમે પણ Gujaratની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the kajal suva YouTube channel ઉપર. રાજ્યમાં કાળઝાળ ગરમીએ માજા મૂકી છે ત્યારે આજથી ગુજરાતીઓને આંશિક રાહત મળવાની આગાહી કરવામાં આવી છે. રાજ્યના વિવિધ શહેરના તાપમાનમાં રવિવારની સરખામણીમાં સોમવારે એકથી દોઢ ડિગ્રી વધારો થયો હતો. હવામાન વિભાગે આગાહી કરી છે કે આજથી ગરમીમાં સામાન્ય ઘટાડો થશે. ત્યારે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ Gujaratમાં માવઠા અંગેની આગાહી કરી છે. તો જાણીએ પરેશ ગોસ્વામીએ કઈ તારીખે અને કયા કયા વિસ્તારોમાં માવઠું થવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. Gujaratના જાણીતા હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ ચોવીસ માર્ચની રાતે Gujaratના હવામાન અંગેની આગાહી કરી છે, જેમાં તેમણે તાપમાન અને માવઠા અંગેની આગાહી કરી છે. પરેશ ગોસ્વામીએ પોતાના મીડિયામાં સોશિયલ મીડિયામાં મૂકેલા વિડીયોમાં જણાવ્યું છે કે હીટવેવ બાદ પચીસ તારીખે એક ડિગ્રી તાપમાન ઘટશે અને છવ્વીસ અને સત્યાવીસમી માર્ચના રોજ બેથી ત્રણ ડિગ્રી તાપમાન ગગડશે. આ સાથે તેમણે જણાવ્યું છે કે તાપમાનમાં ઘટાડા બાદ ફરીથી અઠ્યાવીસથી ઓગણત્રીસમી માર્ચના રોજ તાપમાન ઊંચું જવાની શક્યતા છે. એટલે કે ગુજરાતીઓને અઠ્યાવીસ સુધી ગરમીમાં આંશિક રાહત મળી શકે છે. અઠ્યાવીસથી એકત્રીસ તારીખ સુધીમાં તાપમાનનો પારો ઊંચો રહેશે. તેમાં પણ ઓગણત્રીસ અને ત્રીસમી માર્ચના રોજ મહત્તમ ઊંચું તાપમાન જઈ શકે તેવું અનુમાન છે. કાળઝાળ ગરમી બાદ હવામાનમાં પલટા અંગે પણ પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે. તેમણે જણાવ્યું છે કે હવામાનમાં પલટો આવવાથી કેટલાક વિસ્તારોમાં માવઠાના ઝાપટા પડી શકે છે. આ એક આગોતરું અનુમાન છે, આમાં ફેરફાર પણ થઈ શકે છે. Gujaratના કેટલાક વિસ્તારોમાં એકત્રીસમી માર્ચથી પાંચમી એપ્રિલ સુધી માવઠાની શક્યતા છે. હાલ જે પ્રમાણે દેખાઈ રહ્યું છે તેમાં દક્ષિણના દરિયાકાંઠાના વિસ્તારો, સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક વિસ્તારોમાં માવઠું થવાની આગાહી છે. havaman vibhag પાસેથી મળતી માહિતી પ્રમાણે સોમવારે રાજ્યના વિવિધ શહેરના મહત્તમ તાપમાન ચાલીસ ડિગ્રીની આસપાસ નોંધાયા હતા. હજુ લઘુત્તમ તાપમાન એકવીસ ડિગ્રીની આસપાસ રહેતા વહેલી સવારે થોડી ઠંડક લાગી રહી છે.
તાપમાન અંગેની વાત કરીએ તો સોમવારે મહત્તમ તાપમાનમાં સૌથી વધુ સુરેન્દ્રનગરમાં એકતાલીસ ડિગ્રી તાપમાન નોંધાયું હતું. આ સાથે રાજકોટ અને કંડલામાં ચાલીસ ડિગ્રીથી વધુ તાપમાન નોંધાયું છે. તો નલિયા, અમદાવાદ, ગાંધીનગર, વલ્લભ વિદ્યાનગર, અમરેલી અને વડોદરામાં ઓગણચાલીસ ડિગ્રીથી વધુ તાપમાન નોંધાયું છે. તો બીજી તરફ Gujarat ના બે મોટા હવામાન નિષ્ણાતોની આગાહી, માર્ચ અને એપ્રિલના આ તારીખોએ આવશે કમોસમી વરસાદ. જી હા, હવામાન નિષ્ણાત paresh goswami એ કહ્યું કે હવે તાપમાનમાં ઘટાડો થશે. પચીસ તારીખે એક ડિગ્રી જેટલો ઘટાડો નોંધાશે, જ્યારે છવ્વીસ અને સત્યાવીસ માર્ચે Gujarat ના વાતાવરણમાં બેથી ત્રણ ડિગ્રીનો ઘટાડો થવાની સંભાવના છે. અઠ્યાવીસ તારીખ બાદ તાપમાનમાં વધારો જોવા મળશે. અઠ્યાવીસથી એકત્રીસ માર્ચમાં ઊંચા તાપમાનમાં નોંધપાત્ર વધારો થશે. Gujarat માં આવી રહેલા વાતાવરણના પલટા વચ્ચે paresh goswami એ કમોસમી વરસાદની આગાહી કરી છે. તેમણે કહ્યું કે Gujarat ના અમુક વિસ્તારમાં માવઠાની શક્યતા છે. એકત્રીસ માર્ચથી પાંચ એપ્રિલ વચ્ચે માવઠાની શક્યતા છે, જેમાં ખાસ કરીને કચ્છ અને સૌરાષ્ટ્રમાં માવઠાની શક્યતા છે. માવઠાને લઈને હજુ આગામી દિવસો વધારે સ્પષ્ટતા થશે કે આવશે કે નહીં તે જાણવું. અંબાલાલે પણ કમોસમી વરસાદની આગાહી આપી છે. એપ્રિલ મહિનાની શરૂઆતમાં હવામાનમાં પલટો આવશે. ઓગણત્રીસ માર્ચથી એપ્રિલના શરૂઆત સુધીમાં ઉત્તર પૂર્વ Gujarat, કચ્છના ભાગોમાં છાંટા પડવાની શક્યતાઓ રહેશે. મધ્યપ્રદેશના અને Gujarat ના નજીકના ભાગો અને દક્ષિણ Gujarat માં વાદળછાયું વાતાવરણ અને ક્યાંક છાંટા પડવાની શક્યતા છે. ઓગણીસ એપ્રિલથી ફરી હવામાનમાં પલટો આવી શકે છે અને વાદળછાયું વાતાવરણ આવી શકે છે. વીસ એપ્રિલથી ગરમી વધતી જાય અને છવ્વીસ એપ્રિલથી કાળઝાળ ગરમી પડવાની શરૂ થઈ શકે છે. Gujarat ના ભાગમાં બેતાલીસથી પિસ્તાલીસ ડિગ્રી તાપમાન રહેવાની શક્યતાઓ છે. રાજ્યમાં અંગ દજાડતી ગરમીની શરૂઆત થઈ ગઈ છે. રાજ્યના નવ શહેરોમાં મહત્તમ તાપમાન ચાલીસ ડિગ્રીથી વધુ નોંધાયું છે. એકતાલીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી સાથે વલ્લભ વિદ્યાનગર સૌથી ગરમ રહ્યું. રાજકોટમાં એકતાલીસ, સુરેન્દ્રનગરમાં ચાલીસ પોઈન્ટ આઠ તેમજ ભુજમાં ચાલીસ પોઈન્ટ છ, કેશોદમાં ચાલીસ પોઈન્ટ પાંચ, અમરેલીમાં ચાલીસ પોઈન્ટ ચાર, ગાંધીનગર અને અમદાવાદમાં ચાલીસ ડિગ્રી તાપમાન નોંધાયું છે. તો Gujarat માં હવે ખરેખર માવઠાના યોગ સર્જાયા છે. માર્ચની તારીખોમાં જ માવઠું થઈ શકે છે. હવામાન નિષ્ણાત paresh goswami એ કહ્યું છે, તાપમાનમાં ઘટાડો થશે. પચીસ તારીખે એક ડિગ્રી તાપમાન વધશે, જ્યારે છવ્વીસ અને સત્યાવીસ તારીખે ફરી તાપમાનમાં ઘટાડો થાય તેવી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. Gujarat માં આવી રહેલા વાતાવરણના પલટા વચ્ચે paresh goswami એ કમોસમી વરસાદની જે આગાહી કરી છે, તેમણે કહ્યું કે Gujarat ના અમુક વિસ્તારમાં માવઠાની શક્યતા છે. એકત્રીસ માર્ચથી પાંચ એપ્રિલ વચ્ચે માવઠાની શક્યતા છે, જેમાં ખાસ કરીને કચ્છ અને સૌરાષ્ટ્રમાં માવઠાની શક્યતા છે. માવઠાને લઈને હજુ આગામી દિવસોમાં વધારે માહિતી સ્પષ્ટ થઈ શકે છે કે માવઠું ખરેખર આવશે કે નહીં.
આગાહી પ્રમાણે Gujarat માં ઓગણ ઓગણત્રીસ માર્ચથી એક એપ્રિલ સુધી કમોસમી વરસાદની શક્યતા અંબાલાલ પટેલે પણ વ્યક્ત કરી છે. મહત્વનું છે કે માર્ચ મહિનામાં એક પછી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સક્રિયતાના કારણે વાતાવરણમાં પલટો આવી શકે છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સક્રિયતાના કારણે વાતાવરણમાં પલટો આવશે તો ચોવીસ માર્ચે પશ્ચિમ હિમાલય પ્રદેશમાં એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પહોંચ્યું છે. આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની છવ્વીસ માર્ચથી Gujarat માં અસર જોવા મળશે. એક એપ્રિલ સુધી રાજ્યનું વાતાવરણ પલટાઈને વાદળછાયું બની શકે છે. આ સાથે રાજ્યમાં ગાજવીજ સાથે કમોસમી વરસાદ વરસવાની શક્યતા દર્શાવવામાં આવી છે. તો બીજી તરફ તાપમાને ખૂબ માજા મૂકી છે. ખેડૂતોની સાથે સાથે સામાન્ય જનતા પણ તાપમાનથી પરેશાન જોવા મળી રહી છે. જી હા, તાપમાનની જો વાત કરવામાં આવે તો સાત જિલ્લામાં તાપમાન ચાલીસ ડિગ્રીને પાર જતું રહ્યું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર Gujarat ના અમદાવાદમાં ચાલીસ, ભુજમાં ચાલીસ, પાઇપમાં ચાલીસ, અમરેલીમાં ચાલીસ, ભાવનગરમાં આડત્રીસ, દ્વારકામાં ત્રીસ, ઓખામાં બત્રીસ, પોરબંદરમાં આડત્રીસ, રાજકોટમાં એકતાલીસ, વેરાવળની વાત કરીએ તો વેરાવળમાં છત્રીસ, સુરતમાં છત્રીસ તેમજ દેઢવા અને ગાંધીનગરમાં ઓગણચાલીસ, ઓગણચાલીસ અને ચોત્રીસ તાપમાન નોંધાયું છે. કેશોદના તાપમાનની જો વાત કરવામાં આવે તો કેશોદમાં ઓગણચાલીસ ડિગ્રી તાપમાન નોંધાયું છે. આ હતા આજના મુખ્ય હવામાનના સમાચાર. કોશિશ કરી છે કે ત્રણેય નિષ્ણાતો એટલે કે હવામાન નિષ્ણાત paresh goswami સાહેબ, અંબાલાલ પટેલ તેમજ હવામાન નિષ્ણાત અને હવામાન વિભાગની આગાહીની આપણે ચર્ચા કરી છે. આજે જે કોઈ પણ વરસાદ અને હવામાનને લઈને આગાહી હતી તેની સંપૂર્ણ માહિતી તમને આ એક વિડીયોમાં આપવાની કોશિશ કરી છે. તો ખેડૂત મિત્રોને ખાસ વિનંતી કે જો તમને વીડિયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં અને ખાસ તમારા ખેડૂત મિત્રોના અન્ય ગ્રુપમાં પણ આ વિડીયોને શેર કરી દેજો, જેથી ખેડૂતો સુધી આ માહિતી પહોંચી શકે.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.